નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંદરમી ઓગસ્ટનો તહેવાર આવી રહ્યો છે ત્યારે આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે બોમ્બ સ્કોડ અને એસઓજી તથા રેલવે પોલીસને સાથે રાખીને પ્લેટફોર્મ નંબર એક અને રેલવે યાર્ડ તથા અન્ય જગ્યાએ રેલવે પોલીસ અને એસઓજી તથા ડી સ્ટાફને અને બોમ્બ સ્કોડ સાથે રાખીને પંદરમી ઓગસ્ટ નિમિત્તે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આગામી ટૂંક સમયમાં પંદરમી ઓગસ્ટનો તહેવાર આવી રહ્યો છે ત્યારે આજે વડોદરા રેલવે સ્ટેશન ખાતે બોમ્બ સ્કોડ અને એસઓજી તથા રેલવે પોલીસને સાથે રાખી પ્લેટફોર્મ નંબર એક અને રેલવે યાર્ડ તથા અન્ય જગ્યાએ રેલવે પોલીસ અને એસઓજી અને ડી સ્ટાફને તથા બોમ્બ સ્કોડ સાથે રાખીને પંદરમી ઓગસ્ટ નિમિત્તે ચેકિંગ હાથ ધરાયું, જેના અનુસંધાનમાં ખાસ ઉપસ્થિતિમાં રેલવે પીઆઈ અને રેલવેનો સ્ટાફ સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
પંદર ઓગસ્ટના તહેવારને ધ્યાનમાં રાખી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, રેલવે પ્લેટફોર્મ અને રેલવે અ, અ, પરિવહન છે એ અ, માનવીના મોટા પરિવહનનું મોડ ઓફ ટ્રાન્સપોર્ટેશન છે અને જો કોઈ ચેકિંગમાં કચાશ રહી જાય તો જાનહાનિ થવાનો સંભવ છે. જે તમામ બાબતોને ધ્યાને રાખી અને આજરોજ Vadodara railway police station staff, R P F staff, S O G P S I staff, B D D S P S I staff અને ડોગ સ્કોડ સાથે સવારથી જ રેલવે સ્ટેશન ખાતે સઘન ચેકિંગ ચાલુ છે.
સાહેબ, કેટલા પ્લેટફોર્મ પર આ ચેકિંગ કરાયું?
આ સમગ્ર પ્લેટફોર્મ રેલવે સ્ટેશન આવશે, યાર્ડ વિસ્તાર આવી જશે, ટ્રાફિક વિસ્તાર આવી જશે, આજુબાજુના અ, તમામ અ, સંવેદનશીલ પોઈન્ટ પણ ચેક કરવામાં આવી રહ્યા છે.
શું મેસેજ આપશો મુસાફરોને ખાસ કરીને?
અ, મારું તો ખાસ અ, મુસાફરોને અ, એક અ, સંદેશો એ જ છે કે અમે જે રીતે મુસાફરોની અ, સુરક્ષાને ધ્યાને રાખીને ચિંતા કરી રહ્યા છીએ, તો દરેક મુસાફર પોતાના સુરક્ષાની ચિંતા કરે અને જો કંઈ પણ અ, શંકાસ્પદ વ્યક્તિ યા તો વસ્તુ, કંઈ પણ વસ્તુ જણાય, શંકાસ્પદ હિલચાલ પણ જણાય તો પોલીસને જાણ કરે, જેથી કરીને અમે મોટી જાનહાનિ અથવા મોટો બનાવ બનતા અટકાવી શકીએ.